ગુજરાતની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ચાલી રહ્યું છે અધિકારીઓનું રાજ,અધિકારીઓ મન ફાવે તેમ નિર્ણય લઈને વિદ્યાર્થીઓને પરેશાન કરી રહ્યા હોવાનો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આરોપ લગાવ્યો છે. ઉલ્લેખનીય છે, ગૌણ સેવા પસંદગી મંડળે તાજેતરમાં રેવન્યૂ તલાટીની પરીક્ષાની જાહેરાત કરી છે અને સિલેબસમાં ધરખમ ફેરફાર કરાયો છે. ઓગણીસોના ગ્રેડ પેની નોકરીમાં જીપીએસસીની પરીક્ષા જેવા સિલેબસ લાવવામાં આવ્યો, જેના લીધે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ અંગે યુવરાજસિંહે ગંભીર આરોપ લગાવીને આ પ્રકારનો સિલેબસ રદ કરવાની માંગ કરી છે.
ભૂસ્તર શાસ્ત્રી, મદદનીશ ઇજનેર સિવિલ, નાયબ ચીટનીસ કે પછી અન્ય ડિપાર્ટ ડિપાર્ટમેન્ટમાં આવતી high court DYSO, PSI, SSC એટલે કે કેન્દ્ર સરકારની સીજીએલ, આ એવી ભરતીઓ છે કે જે બેતાલીસો ચુમ્માલીસો ગ્રેડ પે સુધી છે, જેનો પગાર પચાસ હજાર કરતાં પણ વધારે છે. તો એમાં પણ સિંગલ પરીક્ષા લેવામાં આવે છે, એને એ પણ એમસીક્યુ બેઝ લેવામાં આવે છે. જ્યારે મહેસૂલ તલાટીની અંદર હવે પ્રિલિમ પણ લેવાની છે અને મુખ્ય પરીક્ષા પણ લેવાની છે. તો આમાં તો મેન્ડેટરી એટલે કે ફરજિયાત કરી નાખ્યું છે કે તમારે અંગ્રેજીનું પેપર આપવાનું, એ પણ ફરજિયાત રીતે આપવાનું.